પોરબંદરના એસટી રોડ પર આવેલા નવા જલારામ મંદિરે હોરી રશિયા ભક્તોની ભીડ જામી હતી. હજારો ભક્તોએ આ હોરી રશિયામાં જોડાઈને દિવ્ય ઉજવણી કરી હતી. porbandar લોહાણા મહાજન સંચાલિત નવા જલારામ મંદિરે અલૌકિક હોળી રસિયા ફૂલફાગ મનોરથનું દિવ્ય આયોજન થયું હતું, જેમાં પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વસંતકુમાર મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ નિજ મંદિરમાં વસંત મહારાજે જલારામ બાપા, વીરબાઈમાં અને સાધુ મહારાજ સાથે ફૂલફાગ ખેલ્યો હતો. બાદમાં ભક્તો સાથે પણ ફૂલફાગ ખેલીને તેઓને આશીર્વાદ પણ આપ્યા હતા. જલારામ મંદિરે ભક્તોએ મન ભળી હોળી રસિયાની ભવ્યતા ભવ્ય ઉજવણી કરી હતી, જેમાં મહિલા મંડળ દ્વારા હોળી રસિયાને ગવડાવ્યા હતા. લગભગ 150 કિલો જેટલું ફૂલોનું વરસાદ કરવામાં આવ્યો હતો. નિજ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધન પર્વત ઉઠાવી નીકળ્યા હતા, તે દર્શનનું પણ અદ્ભુત આકર્ષણ રહ્યું હતું. પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અને ભાજપને વરિષ્ઠ નેતા અર્જુનભાઈ મોઢવાડિયા પણ આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે porbandar લોહાણા મહાજનના પ્રમુખ સંજયભાઈ કાળિયા, ઉદ્યોગપતિ શૈલેષભાઈ રાયચુરા સહિતના અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત લઈ દર્શનનો રાહો લેવા પધાર્યા હતા. તો આ હોળી રસિયા બાદ મહાઆરતી અને મહાપ્રસાદીનો પણ હજારો ભક્તોએ લાભ લીધો હતો. છેલ્લા 5 દિવસથી જલારામ મંદિરની યુવા ટીમ અને ટ્રસ્ટી મુકેશભાઈ ખખ્ખર, અતુલભાઈ કારિયા સહિતની ટીમે આ ઉત્સવને ધામધૂમપૂર્વક ઉજવવા જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, gujarat news, Porbandar.